કેમ છે મિત્રો? જય માતાજી, જય મસાપીર. ફેસબુક ફેમિલીને બધાને ગુડ મોર્નિંગ. જો આપણે આજ ફ્રેશ થઈ ગયા છે અને મેં આજ આપણે થોડોક ગુડ મોર્નિંગનો વીડિયો નાખી દઈએ એમ, કેમ કે આજ ઘેરે રહ્યા છીએ બપોર સુધી. થોડું કામ હતું ને એટલે મેં તો આજ આપણે ઘેરે રહી જાય એમ. આજ કામ બામ કરીને ફ્રી થઈ ગયા છે. મારા માહી બેન છે ને એ સ્કૂલ વહી ગયા છે અને અમારે થોડુંક બેંકનું કામ છે ને તે મેં તો આજે આપણે બપોર સુધી ઘેરે રહી જાય, બપોર પછી બાડીએ પાછું જવાનું છે. થોડો કપાસ રહી ગયો છે વીણવાનો, વીણી નાખીએ ને તો કેમ કે ઉકલતું જ નથી, બહુ શોર્ટ કપાસ છે ને ત્યાં નવરા નથી પડતા, એટલે એમાં ને એમાં રહી છે. પાછા દાળિયા નથી મળતા, એટલે આમાં અમારે સવારમાં ગુડ મોર્નિંગનો વીડિયો અપલોડ નથી થતો. એમ માનવી બેન અમારે શું કરે છે? માનવી શું કરશો? માનવી શું કરશો?
માથું ઓળું છું.
માનવી બેન જો માથું ઓળે છે અને આ બધા ફ્રી થઈ ગયા છે એમ. અને પપ્પાની ધ્રુવ બે બહાર ગયા છે, હું ને માનવી બે ઘેરે છે. જોકે બહાર હમણાં જવું છે, બેંકે જવું છે, પણ મેં કીધું થોડુંક વીડિયો અપલોડ કરી નાખું, હમણાં ટાઈમ નથી મળતો. Hello, bye.